પાલીતાણામાં બનેલ મર્ડરની ઘટનામાં પોલીસે પાંચ શખ્સોને ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યા. bhavnagar જિલ્લાના પાલીતાણા બાયપાસ રોડ પર આવેલ રામદેવ કોમ્પ્લેક્સ નજીક પૈસાની લેતી દેતી મામલે બોલાચાલી થતાં જૂથ અથડામણ સર્જાઈ હતી, જેમાં પાલીતાણા તાલુકાના ડુંગરપુર ખાતે રહેતા અફઝલ દિનુભાઈ સમા નામના યુવાન પર સિકંદર સૈયદ અને સિરાજ રાંધનપરાએ આવેશમાં આવીને છાતીના ભાગે છરી વડે હુમલો કરતા અફઝલ સમાને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત નિપજતા બનાવ હત્યામાં પરિણમ્યો હતો. જ્યારે આ બનાવને લઈ પાલીતાણા ટાઉન પોલીસ દ્વારા પાંચ શખ્સો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 118(1), 115(2), 352, 351(3), 54, 61 અને જીપી એક્ટ કલમ 135 મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો. બનાવને લઈને પાલીતાણા ટાઉન પોલીસે સઘન તપાસ હાથ ધરીને ગણતરીની કલાકોમાં જ આરોપીઓ સિકંદર નાથાભાઈ સૈયદ, સિરાજ રજ્જાકભાઈ રાંધનપરા, ગફ્ફારભાઈ રાંધનપરા, તૌફિક ગફ્ફારભાઈ રાંધનપરા અને તાહિર ગફ્ફારભાઈ રાંધનપરા સહિતના પાંચેય આરોપીઓને ઝડપી લીધા હતા. હાલ પાલીતાણા ટાઉન પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Reporter Vijay Jadav, Yashvi Gujarat news, Palitana.
સાહેબ, ગઈકાલે પાલીતાણામાં મર્ડરની ઘટના બની છે, શું વિગતો?
ગતરોજ પાલીતાણા ટાઉન પોસ્ટે ખાતે ગારિયાધાર ચોકડી નજીક આવેલું રામદેવ કોમ્પ્લેક્સ કે જ્યાં હત્યાનો બનાવ બનવા પામેલ હતો. સદરુ બનાવની વિગત જોઈએ તો સદરુ આ કામના ફરિયાદી આકિબ કે જેઓ ડુંગરપુરના રહેવાસી છે, તેઓને અગાઉ સિકંદર સૈયદ અને સિરાજ રાંધનપરા સાથે પૈસાની લેતી દીધી બાબતે માથાકૂટ ચાલતી હતી. સદરુ માથાકૂટ બાબતે તેઓ ગતરોજ રામદેવ કોમ્પ્લેક્સ ખાતે આ બાબતે વાતચીત કરવા માટે ભેગા થયા હતા. સદરુ વાતચીત દરમિયાન સિરાજ અને સિકંદર તેઓએ બંને જે કહેવાય આવેશમાં આવી અને સદરુ કામના જે ફરિયાદી છે આકિબભાઈ, તેમના મિત્ર અને તેમના જે દૂરના પિતરાઈ ભાઈ છે અફઝલ સમા, એમને છાતીના ભાગે ચપ્પુ મારી અને ગંભીર ઈજા પહોંચાડી હતી. સદરુ કારણથી અફઝલ સમા કે જેઓ ડુંગરપુરના રહેવાસી છે, તેઓને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલ હતું. સદરુ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા આ બાબતે ફરિયાદ દાખલ કરી સિકંદર સૈયદ, સિરાજ રાંધનપરા, તાહિર રાંધનપરા, ગફાર રાંધનપરા તથા તોફિક રાંધનપરા વિરુદ્ધમાં મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. પોલીસે સદરુ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને ગણતરીની કલાકોમાં સિકંદર સૈયદ, સિરાજ રાંધનપરા, ગફાર રાંધનપરા, તોફિક રાંધનપરા છે તેને હસ્તગત કરવામાં આવેલ હતા. સદરુ બાબતે બનાવની ઝીણવટભરી તપાસ કરવા માટે ફોરેન્સિક એક્સપર્ટની હાજરીમાં પુરાવા એકત્ર કરવાની કામગીરી હાલ ચાલુ છે. સદરુ બાબતે પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવી રહેલ છે.